નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠા જિલ્લાના વડાલી મામલતદારે ખનીજ માફિયાઓ સામે લાલ આંખ કરી છે. વડાલીની સાબરમતી નદી તેમજ મહોરના સ્મશાનમાંથી ગેરકાયદેસર રેતીનું ખનન ઝડપાયું છે. વડાલી મામલતદારે ફિલ્મી ઢબે ખનન કરતા પાંચ ટ્રેક્ટરોને ઝડપી પાડ્યા છે. તો વડાલી મામલતદાર એચ આર પરમારે બે ખાનગી કાર દ્વારા ફિલ્મી ઢબે ટ્રેક્ટરોનો પીછો કરી ઝડપી પાડ્યા હતા. વડાલીના મહોર અને ફુદેડા સરપંચ દ્વારા અનેકવાર રજૂઆત કરાઈ હતી. વડાલી મામલતદારે બુધવારે ફિલ્મી ઢબે મહોર પાટિયા નજીક રેડ કરી હતી, જેમાં રેતી ભરેલા પાંચ ટ્રેક્ટરને ઝડપી અંદાજે પંદરથી વીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ સમગ્ર મામલે ખાણ ખનીજ વિભાગે પંચનામું તૈયાર કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. તો વડાલી મામલતદારની રેડ બાદ ખનીજ માફિયાઓમાં ફફડાટ વ્યાપ્યો છે. Bureau report, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.